સુરતના પાંડેસરામાં આર્થિક તંગીના લીધે રિક્ષા ચાલકે આપઘાત કર્યો હતો. જય અંબે સોસાયટીમાં રહેતો ચાળીસ વર્ષીય રામજી મંડલે ઘર પાસે એસિડ ગટગટાવી આપઘાત કર્યો હતો. મૂળ બિહારના વતની હાલ સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલ જય અંબે સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેતા ચાળીસ વર્ષીય રામજી મંડલના પરિવારમાં પત્ની સહિત ત્રણ સંતાન છે. તેમના પુત્રીના લગ્ન થઈ ગયા છે. રામજીએ પુત્રીના લગ્ન માટે ફાઇનાન્સ કંપનીમાંથી લોન લીધી હતી. એટલું જ નહીં, અલગ અલગ લોકો પાસેથી વ્યાજે પૈસા પણ લીધા હતા. ત્યારબાદ રામજીની પત્નીને હાર્ટ એટેક આવતા તેના સારવાર માટે પણ લોકો પાસેથી વ્યાજે પૈસા લીધા હતા. પુત્રીના લગ્નના ખર્ચની સાથે પત્નીના સારવાર માટે પણ વ્યાજે લીધેલા પૈસા તે સમયસર લોકોને ચૂકવી શકતો ન હતો. તેમજ અનેકો વખત લોકો સહિત ફાઇનાન્સ કંપનીના કર્મચારીઓ પૈસા સતત માંગતા રહેતા હતા. આવતીકાલે ફાઇનાન્સ કંપનીનો રૂપિયા સાત હજારનો હપ્તો ભરવાનો હતો. ભાડાના મકાનમાં રહેતા રામજી બચત પર ઓટો રિક્ષા ચલાવતો હતો. આર્થિક તંગીને લઈને પતિ પત્ની વચ્ચે બોલાચાલ પણ થતી હતી. રિક્ષા ચાલક હતાશમાં આવી ઝેરી દવા ગટગટાવી આપઘાત કરી લીધો હતો. હાલ સમગ્ર મામલે પાંડેસરા પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.